So welcome to a new series, guys, and that is, yes, the difference between, yes. So આ DAY- 4 છે અને હજી સુધી તમે DAY- 1 to 3 એ જો ન જોયા હોય વિડીયો તો જોઈ શકો છો. And now let's continue, guys. Surprise for you, right? Because difference બિટવીનમાં difference and different, આ બંને શબ્દો વચ્ચે શું ફેર છે સમજવાના છે. So first of all, difference. તો ડિફરન્સનો મતલબ છે ફેર, ફર્ક, અંતર, તફાવત. આપણે સ્કૂલમાં શીખેલા ને ગુજરાતી મીડિયમમાં કે હીરો અને ગ્રેફાઇટ વચ્ચેનો તફાવત, એ તફાવત મીન્સ ડિફરન્સની વાત છે. And now next is different. તો ડિફરન્ટનો મિનિંગ છે અલગ, જુદું જુદું, ભિન્ન, નોખું, હે ને? એકદમ ડિફરન્ટ લાગે છે મીન્સ અલગ, જુદું લાગે છે, ભિન્ન લાગે છે, નોખું લાગે છે. તો ફરી એક વખત ક્વિકલી સમજી લઈએ કે ડિફરન્સ મીન્સ ફેર, ફર્ક, અંતર, તફાવત છે અને ડિફરન્ટનો મિનિંગ છે અલગ, જુદું જુદું, ભિન્ન, નોખું, એ રીતે છે. નાવ વાક્ય, સેન્ટેન્સ, કે આ બંનેમાં શું ફેર છે? સપોઝ કોઈ બે વસ્તુ તમે જોઈ, સરખા જેવી લાગે છે અને તમે પૂછો કે આ બંનેમાં શું ફેર છે, તો ઇંગ્લિશમાં કહેવાય "What's the difference?" Means what is the difference between these two? હવે આ એટલે ધીસ થાય ને, પણ અહીંયા બહુવચન છે એટલે ધીઝ લખ્યું છે, એ જોજો તમે. નેક્સ્ટ, આ બંને જુદા જુદા છે. These two are different. આ બંને જુદા જુદા છે. These two are different. Okay, and now હવે સમજીએ દોસ્તો સમથિંગ ન્યૂ. તો the difference between difference and different is totally different. હા, સરપ્રાઈઝ ને? The difference between difference and different is totally different. એટલે કે ડિફરન્સ અને ડિફરન્ટ બંને વચ્ચેનો જે ડિફરન્સ, ફરક છે એ બિલકુલ અલગ છે, જુદો છે. Interesting. And now thank you, thank you very much for watching this video. Like કરો, શેર કરો, કોમેન્ટમાં લખો અને subscribe to our channel. Once again, thank you, thank you very much for watching this video. Thank you.